Raga for India X account Raga for India Rahul Gandhi for India પર Statue of Unity માં તિરાડો પડી ચૂકી છે, ગમે ત્યારે પડશેની 2018ના નિર્માણ સમયના ફોટા સાથે સોમવારે ખોટી પોસ્ટ મૂકનાર સામે ગુનો દાખલ કરાયો છે. દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અને કેન્દ્રીય ગૃહપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ રૂપે ગુજરાતમાં કેવડિયા નજીક Statue of Unity નું નિર્માણ કરવામાં આવ્યું હતું. વિશ્વની સૌથી વિરાટ પ્રતિમા એસઓયુ આ વિશાળ સ્મારક સ્વતંત્રતા પછીના ભારતના 562 રજવાડાઓને એક કરવામાં પટેલની ભૂમિકાનું પ્રતીક છે. Statue of Unity નું ઉદ્ઘાટન 31 ઓક્ટોબર 2018ના રોજ વડાપ્રધાન પીએમ નરેન્દ્ર મોદી દ્વારા સરદાર પટેલની 143મી જન્મજયંતિ નિમિત્તે કરવામાં આવ્યું હતું. સોમવારે એસઓયુ પ્રતિમાની એક તસવીર સોશિયલ મીડિયા X પર વાયરલ થઈ રહી છે, જેમાં દાવો કરવામાં આવ્યો હતો કે પ્રતિમામાં તિરાડો પડી ગઈ છે. આ તસવીરમાં પ્રતિમાના એક પગમાં તિરાડ દર્શાવે છે. એક એક્સ યુઝરે તસવીર શેર કરી અને લખ્યું, તે ગમે ત્યારે પડી શકે છે, તિરાડો દેખાવા લાગી છે. Raga for India Rahul Gandhi for India નામના દિલ્હીના એક્સ એકાઉન્ટ પર ફોટા સાથે મુકાયેલી ખોટી પોસ્ટથી હડકંપ મચી ગયો છે. Statue of Unity બાબતે વાંધાજનક અને ખોટી વિગતો સાથેની પોસ્ટ X પર કરતા પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે. રાગા ફોર ઇન્ડિયા નામના એકાઉન્ટ પરથી તારીખ 8/9/2024ના રોજ પોસ્ટ કરવામાં આવી હતી. પોસ્ટમાં Statue of Unity નો 2018નો ફોટો મૂકી કભી ભી ગીર શકતી હૈ, દરાર પડના શુરુ હો ગઈ હૈ નો દાવો કરાયો હતો. ગઈકાલ મોડી રાત્રે Statue of Unity સત્તામંડળે એસઓયુ સલામતી પોલીસ સ્ટેશનમાં ખોટી અફવા ફેલાવવા બદલ એક્સ એકાઉન્ટ ધારક સામે ફરિયાદ નોંધાવી છે. એસઓયુના નાયબ કલેક્ટર અભિષેક સિન્હાએ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં ખોટા સમાચાર ફેલાવી લોકોમાં ભય પેદા કરવો, સુલેહ શાંતિનો ભંગ કરવાનો પ્રયાસ, લોકોને ગેરમાર્ગે દોરાય તેવા ખોટા પ્રચાર કરવા બદલ ફરિયાદ દાખલ કરાઈ છે.
हाल ही में सोशल मीडिया प्लेटफॉर्म X पर एक ट्वीट वायरल हो रही है, जो कि 8 सितंबर को 8 9:52 में की गई थी। इस ट्वीट के मुताबिक Statue of Unity के बारे में कुछ ऑब्जेक्शनेबल कमेंट्स किए गए हैं, जिसमें फ़ोटो के साथ ये भी लिखा गया है कि कभी भी गिर सकती है और दरार आना शुरू हो गई है। इस चीज़ को फैक्ट चेक करते हुए जो L&T agency, जो ऑपरेशन मैनेजमेंट की देखरेख जिसके जिम्मे है Statue of Unity की, उनसे एक टेक्निकल रिपोर्ट मंगवाया गया है। उस टेक्निकल रिपोर्ट के मुताबिक ये जो फ़ोटो है काफ़ी पुरानी है और लगभग 2018 के समय की है, जब स्टैचू बन रहा था। इन सब चीज़ों को ध्यान में लेते हुए ये पाया गया कि ये एक मिस्चीवियस बिहेवियर है और पब्लिक ऑर्डर को भंग करने की साजिश है। इसकी वजह से काफ़ी कन्फ्यूजन का माहौल क्रिएट हो रहा था। इन्हीं कारणों को सब ध्यान में लेते हुए एकता नगर पुलिस स्टेशन में एक पुलिस फरियाद इस मैटर में 9 तारीख को 9 सितंबर को दाखिल कराई गई है।
એસઓયુ તંત્રે કડક કાર્યવાહી હાથ ધરી ભારતીય ન્યાય સંહિતાની કલમ 353(1)(b) મુજબ ફરિયાદ દર્જ કરી તપાસ હાથ ધરી છે.
રાગા ફોર ઇન્ડિયા નામના Twitter હેન્ડલ દ્વારા 8 સપ્ટેમ્બરના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટીના અમુક ફોટોગ્રાફ્સ બતાવીને કે આમાં તિરાડો પડી રહી છે અને ક્યારે પણ પડી શકે છે, એ પ્રકારનું એમને સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યું હતું અને ફોટોગ્રાફ્સ મૂક્યા હતા. ત્યારબાદ જે સ્ટેચ્યુ ઓફ યુનિટીની જે મેન્ટેનન્સ કરનાર કંપની છે લાર્સન એન્ડ ટુબ્રો અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઓથોરિટીના ઓફિસર્સ દ્વારા આ ટ્વીટ ધ્યાન આવતા તેમને તુરંત આની તપાસ કરી અને ટેકનિકલ રિપોર્ટ પણ રજૂ કર્યો, તો આ પ્રકારની કોઈ સ્થિતિ છે નહીં. એટલે એમને જે Twitter હેન્ડલ પર જે ખોટી અફવા અને news ફેલાવ્યા, ફોટોગ્રાફ્સ મૂક્યા હતા, એના વિશે ફરિયાદ આપી છે. જે ફોટોગ્રાફ્સ છે એ 2018ના જ્યારે કન્સ્ટ્રક્શન થઈ રહ્યું હતું ત્યારના છે. ત્યારની સ્થિતિ એકદમ નોર્મલ છે. એ પ્રકારની કોઈ તિરાડ કે દરાર અત્યારે છે નહીં અને ટુરિસ્ટ પણ આવી રહ્યા છે. એટલે જે વ્યક્તિ આ ફેક news ફેલાવ્યા હતા એના વિરુદ્ધ સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઓથોરિટીના ઓફિસર્સ દ્વારા ફરિયાદ આપવામાં આવી છે અને પોલીસ એમાં વધુ આગળ તપાસ કરવાની છે.